જાણવું છે શું છે jantanomat, શું છે જનતાનો અવાજ. જનતાના મંતવ્ય જાણીને તેમનો પાવર જાણવો છે અને વિચારવું છે કે કયો આવશે પક્ષ.
મોદી સાહેબ આવવા જ જોઈએ અને બીજેપીની જરૂર છે દેશની અંદર. દેશને સાચવવો હોય ને તો એની બહુ ખાસ જરૂર છે ભાઈ.
ફ્રી આપે છે એ સરકાર ઉપર બોજ છે. વીજળી ફ્રી આપે છે એ અમારે લોકોના પૈસા અમને આપે છે.
પણ ભાજપ આવે છે બરાબર છે, એનું કંઈ વાંધો નથી, પણ જે આગળ ચૂંટણીમાં ચૂંટાય છે ને એ કોઈ કામ આપતા નથી, જેવું કામ જોઈએ એવું કામ આપતા નથી.
નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાની આ ખાસ રજૂઆત જનતાના પાવરમાં આપનું ફરીથી સ્વાગત છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં જઈને જાણીએ છીએ jantanomat, જનતાના મુદ્દા થકી jantanopower. લોકશાહીનો પર્વ એટલે કે લોકસભાની ચૂંટણી. ટૂંક જ સમયમાં આવતી આ ચૂંટણી માટે આપણે આવી પહોંચ્યા છીએ અમદાવાદના Asarwa વિસ્તારમાં. જાણવું છે શું છે jantanomat, શું છે જનતાનો અવાજ. જનતાના મંતવ્ય જાણીને તેમનો પાવર જાણવો છે અને વિચારવું છે કે કયો આવશે પક્ષ, કયા પક્ષને જનતા માંગે છે, કયા પક્ષ પાસેથી જનતાને અપેક્ષા છે, કઈ સરકાર બનશે આ વખતે. લોકસભાની ચૂંટણી માટે આવી ચૂક્યા છે Asarwa વિસ્તારની જનતા પાસે તેમનો મત જાણવા. આવો જાણીએ તેમના મત અને તેમના મુદ્દા. આવી પહોંચ્યા છીએ Asarwa વિસ્તારમાં, જાણવું છે શું છે jantanomat. આવો જાણીએ જનતા પાસે. આપણી સાથે અહીંયાના રહેવાસી છે, નાગરિકો છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
મારું નામ ગણપતસિંહ, અસારવાથી.
છેલ્લા કેટલા વર્ષથી વોટ કરો છો?
વોટ કરું છું જ્યારથી વોટનો હક મળ્યો ત્યારથી.
શું લાગે છે આ વખતે હવે લોકસભાની ચૂંટણી આવે છે, કોણ જીતે એવું લાગે છે?
એમ ઓ બીજેપી, મોદી સરકાર.
કેવું કામ છે મોદી સરકારનું તમારા વિસ્તાર?
બહુ ટોપ, બહુ ટોપ. મોદી સાહેબ આવવા જ જોઈએ અને બીજેપીની જરૂર છે દેશની અંદર. દેશને સાચવવો હોય ને તો એની બહુ ખાસ જરૂર છે ભાઈ. આ તો હું તમને હું પક્ષ
આપણે મોંઘવારી, બેરોજગારીના મુદ્દાની વાતો કરતા હોઈએ છીએ, આ મુદ્દા વિશે શું કહેવું છે?
હા, મોંઘવારી બિલકુલ ઝીરો પોઈન્ટ છે, બેરોજગારી બિલકુલ ઝીરો પોઈન્ટ છે. કોઈ કહેતું હોય ને તો હું નહીં માનતો એને.
તમે જોઈ શકો છો મુદ્દાઓ ઘણા છે, પરંતુ એમનું કહેવું છે કે અત્યારે કઈ જ વસ્તુ દેખાતી નથી અને મોદીની લહેર જોવા મળે છે. શું નામ છે તમારું?
શૈલેષ.
શું લાગે છે શૈલેષભાઈ, આ વખતે લોકસભાની ચૂંટણી હવે થોડાક સમયમાં જ આવે છે, વિસ્તારમાં કઈ રીતનું કામ કોણે કર્યું છે અને શું લાગે છે કઈ પાર્ટી આવશે આ વખતે?
બીજેપી.
કેવું કામ છે બીજેપીનું?
બહુ સરસ.
તમારા વિસ્તારની વાત કરીએ તો વિકાસ જોવા મળે છે?
બિલકુલ, આ બધો વિકાસ ને દેખો ને, બીજેપીમાં તો છે.
કોઈ જાતની સમસ્યા ખરી વિસ્તારમાં?
નહીં, બિલકુલ નહીં.
ધારાસભ્ય કે સાંસદ સભ્ય મળવા આવે છે કોઈ?
હા, આવા છે ને, આવા છે.
ચૂંટણી સિવાય આવે છે, માત્ર ચૂંટણીમાં જ આવે?
ના ના, આડા દિવસ પણ આવે જ છે. જ્યારે પણ જરૂર હોય તો આવે જ છે અહીંયા.
મોંઘવારીના મુદ્દે શું કહેશો?
નહીં, બિલકુલ, એ તો કોંગ્રેસમાં બી હતી જ ને. એ તો મોંઘવારી તો રહેવાની, જેમ સમય વધે, જેમ જેમ બદલાય તો એ બધું બદલાવાનું અને ઓકે, એવું છે જ નહીં એમ. <coughs> બરોબર છે.
તમે જોઈ શકો છો અલગ અલગ પક્ષમાં પહેલાં પણ હતી, એવું નથી કે આજે જ છે. બીજી પણ જનતા છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
મારું મેહુલ.
શું લાગે છે મેહુલભાઈ, ચૂંટણી આવે છે, કઈ રીતનો માહોલ છે, કયો પક્ષ આવે છે?
અમે તો બીજેપી વાળા, કેમ કે ખાસા જ્યારથી હું મત આપવાનું ચાલુ કર્યું મેં વોટ બીજેપીને જ આપ્યો.
શું કારણ છે કે લોકો બીજેપીને એટલું આવી રીતના કરે છે કે બીજેપી જ આવશે?
બીજેપીમાં કોઈ બી ઊભું રહે, અમે મોદી સાહેબને જોઈને જ વોટ આપીએ.
આપણે એવું કહી શકીએ કે કામ નથી જોવાતું, માત્ર ને માત્ર ચહેરો જોવાય છે.
ચહેરો એટલા માટે કેમ કે એમણે દેશને સક્ષમ કર્યો, દેશના જે લેવલ ઉપર પહોંચાડ્યા એ મોદી સિવાય બીજું કોઈ ના કરે.
આપણે દેશની વાત કરીએ છીએ, પરંતુ આપણે જ્યારે વિસ્તારની વાત કરીએ તો આપણા વિસ્તારમાં વિકાસ થયો છે? કોઈ પણ જાતની સમસ્યા હતી એનો ઉકેલ આવ્યો છે ખરી?
મારા Asarwa વિસ્તારમાં સૌથી સારામાં સારો વિકાસ થયો છે અને એમાં બી અમારા કોર્પોરેટર આપણે દિશાંત ઠાકોર એ બી અમને સાથ સહકાર આપવા મળવા આવવા, કોરોનાના ટાઈમમાં બી અમને લોકોને ઘણા બધા લોકોને સહાય સહકાર આપ્યો હતો એમણે.
તમે જોઈ શકો છો કઈ રીતે નાગરિકો વાત કરી છે, ગઢ તરીકે જોવે છે કે એક પક્ષનો ગઢ થઈ ગયો છે અહીંયા. વિકાસની વાત કરીએ અને કોઈ પણ બીજા પણ મુદ્દાની વાત કરીએ તો એમ કહેવામાં આવે છે કે બીજા પક્ષ વખતે પણ હતું જ. શું નામ છે તમારું?
તખાભાઈ.
છેલ્લા કેટલા વર્ષથી આ વિસ્તારમાં રહ્યો છો અને કેટલા વર્ષથી ચુનાવમાં વોટ આપો છો?
હું છેલ્લા સાઠ વર્ષથી રહું છું અહીંયા Asarwa માં અને સાઠ વર્ષથી લગભગ ઉંમર થઈ ત્યારથી વોટ આપું છું.
બરાબર. આપણે જોવા જઈએ તો હવે ટૂંક જ સમયમાં લોકસભાની ચૂંટણી આવે છે, કેવો માહોલ છે, શું લાગે છે, કયો પક્ષ આવે છે વિસ્તારમાં?
અહીંયા તો આમ અત્યાર સુધી તો આ છેલ્લા પાંચ દસ વર્ષથી ભાજપનો માહોલ છે, ભાજપ જ આવે છે. હવે આ વખતે આમ શું, આના પહેલાં જે કિરીટભાઈ ડૉક્ટર હતા સોલંકી, પણ છેલ્લા બે ત્રણ વખતથી ચૂંટાયા પણ અહીંયા આ એરિયામાં આવ્યા નથી કે એમણે કોઈ કાર્ય કર્યું નથી.
હવે આપણે એવું કહી શકીએ કે અત્યારે કોઈક એક ચહેરાને જોઈને વોટ આપે છે લોકો, કામને જોઈને નથી આપતા એવું?
પબ્લિકને એક જ માહોલ છે અત્યારે. શું છે કે જેમ પેલું પૂર હોય, હવે પૂરની અંદર એટલે એ રીતે અત્યારે ભાજપનો માહોલ છે, એટલે બધા ભાજપ તરફી વોટ આપે.
જે પ્રમાણે તમે જોઈ શકો છો એક લહેર ચાલી રહી છે, તેમનું કહેવું છે એક પૂર આવે અને કેમ લોકો એ બાજુ વહેતા છે, એ બાજુ અત્યારે લોકો મોદી તરફ વહી રહ્યા છે. બીજી પણ બીજા પણ જનતા છે, નાગરિક છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
મારું નામ નરેશભાઈ પુરોહિત છે. હું છેલ્લા પચાસ વર્ષથી Asarwa માં રહું છું અને મારી સમજ આવી ત્યારથી હું ભાજપને જ વોટ આપતો આવ્યો છું. પણ હમણાં જેમ મોદી સાહેબનો મંત્ર છે કે ભાઈ સબકા સાથ સબકા વિકાસ, એમાં અમારું Asarwa બિલકુલ વિકાસથી વંચિત છે. મેં વચ્ચે બી મીડિયા દ્વારા કોમેન્ટ, ફેસબુકમાં કોમેન્ટ લખી હતી, એનો કોઈ પ્રત્યુત્તર મને મળ્યો નથી. અને Asarwa ઉપર થોડું ધ્યાન આપવા મહેરબાની કરશો જી. હું હજી બી ભલામણ કરું છું. પ્રોપર અમારા Asarwa ગામમાં બિલકુલ વિકાસ નથી થયો, એ જ હજી જૂનું બધું ચાલી રહ્યું છે, કોઈ નવું ડેવલપિંગ કે કશું નથી થયું.
શું લાગે છે આ વખતે એવું કંઈ બની શકે કદાચ કે ના ધાર્યું થાય કે બીજા કોઈ પક્ષને પબ્લિક મોકો આપી શકે?
બીજા પક્ષમાં હજી કોઈ એવા ઉમેદવાર જ અહીંયા ગાડી ઊભા નથી, બરાબર છે. ભાજપ અને કોંગ્રેસ બે જ ઉમેદવારો છે, એમાં કોંગ્રેસનું પલ્લું ભારે છે. બધા મોદી સાહેબનો ચહેરો જોઈને મોદી સાહેબની પાછળ બધા વોટ આપે છે, કોઈ ઉમેદવારને જોતા નથી, એન મોદી સાહેબને વોટ આપે છે.
તો જે પ્રમાણે આપણે વાત રહી છે, કોઈ ચહેરાને જોઈને વોટ આપે છે લોકો, કામને જોઈને નથી આપી રહ્યા. શું નામ છે કાકા તમારું?
શૈલેષભાઈ.
શું લાગે શૈલેષભાઈ, હવે લોકસભાની ચૂંટણી આવે છે થોડાક સમયમાં, માહોલ કેવો છે, કઈ પાર્ટી અત્યારે ભારે પડે છે?
ભાજપ.
તમારા વિસ્તારમાં કઈ રીતનો વિકાસ છે?
સારો છે.
આપણે આગળ જનતા સાથે વાત કરી, એમ કહેવામાં આવે છે એમનું કે આટલા સમયથી ભાજપ છે પરંતુ કોઈ વિકાસ નથી જોવા મળી રહ્યો.
અસારવામાં નથી.
તો વિકાસ નથી તો એના આપણે એવું ના કહી શકીએ કે કોઈ મુદ્દો છે આપણી પાસે કે વિકાસ નથી તો બીજા કોઈ પક્ષને મોકો મળી શકે?
ના, ભાજપ જ જોઈએ.
એનું કોઈ કારણ?
જે છે બરાબર જ છે સાહેબ.
બેરોજગારી છે, મોંઘવારી છે, લોકો આપણે બધાને વાત
કોઈને નહીં નડતી ભાઈ. દર રવિવાર શનિ રવિ હોટલોમાં જ હોય છે ને બધા, કોઈને નહીં નડતી. મોદી સાહેબ જે કરે બરાબર જ કરે છે.
તમે તમે એક ધંધાકીય માણસ છો, તમે ધંધો કરો છો, બરાબર? કઈ રીતનો આ અત્યારે જે પક્ષમાં લોકો વાયદાઓ કરે છે, એ વાયદાઓ લોકો એમ કહે છે કે પૂરા નથી થતા, એના વિશે શું કહે છે?
એ તો બધા જુઠ્ઠું બોલે યાર, એમનું કામ ના થાય એટલે એવું બોલે.
તમે જોઈ શકો છો કઈ રીતે એમ કે જે વિકાસ વિસ્તારમાં નથી થયો, પરંતુ એક પક્ષ છે એની સિવાય અત્યારે બીજી કોઈ જગ્યાએ જવા નથી માંગતા લોકો. બીજા પણ નાગરિકો છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
મારું નામ રમણભાઈ.
શું લાગે છે રમણભાઈ, કેટલા વર્ષથી તમે વોટ કરતા હશો? આટલી બધી પાર્ટીઓ તમે જોઈ હશે, કઈ પાર્ટીમાં અત્યારે દમ લાગે છે?
અત્યારે પાર્ટી એ ભાજપમાં દમ લાગે છે.
કેવો વિકાસ થયો છે વિસ્તારમાં?
વિકાસ તો હું બધે થતો આવ્યો છે ને થયા કરવાનો છે તો
એટલે આગળ ના આપણે બીજી જનતા સાથે વાત કરી, નાગરિકો સાથે વાત કરી, એવું જાણવા મળ્યું છે કે અસારવામાં હજી કોઈ વિકાસ જોવા નથી મળી રહ્યો.
નથી જ મળે. અસાળા અસાળા એ પચીસ વર્ષ પહેલાં એ હતું ને અત્યારે એ જ છે.
તો એવું કેમ નથી બનતું કે કોઈ બીજા પક્ષને મોકો કેમ નથી આપતી જનતા?
બીજા પક્ષનો મોકો જનતા તો આપે જ છે જો બીજા પક્ષનો, પણ આગળથી એમાં એમના ઓર્ડર હોય એ પ્રમાણે કામ કરે ને. આ તો બધા
એટલે આપણે એવું કહી શકીએ કે કામને નહીં પણ ચહેરાને લોકો વોટ કરે છે.
ના ચેડા નહીં, કામના જ વાત કરે છે લોકો.
તો વિકાસ નથી થઈ રહ્યો તો પણ ભાજપ આવી રહ્યું છે. એટલે
હા, તો એ આવવાનું જ, આવી રહ્યું છે ને આવવાનું જ.
જોઈ શકો છો તમે, એક ગઢ તરીકે મનાય છે કે ભાજપ જ આવશે. તકલીફો પડશે, મુદ્દાઓ અલગ અલગ ઊભા થશે, પરંતુ આવશે તો ભાજપ જ. બીજા લોકો છે એમની સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
દશરથભાઈ ઠાકોર.
દશરથભાઈ, કેવો આ વખતે ચુનાવનો માહોલ છે વિસ્તારમાં, કયો પક્ષ ભારે પડી શકે છે?
પણ ભાજપ તો કંઈ કામ જ નહીં કરતું. અમારા શાહીબાગ ડિવિઝનમાં કે Asarwa ડિવિઝનમાં કંઈ કામ જ નહીં કરતું. ખાડા જો, નાના ગામમાં જુઓ, દરેક વસ્તુનો પ્રોબ્લેમ, વાળવા વાળવા ના આવે, ગટરો ભરાય, કશું નહીં. પછી પરમાર અમારા જે ગાંધીનગર જઈને બેઠા છે, કશું કરતા નહીં,
આ વાતની રજૂઆત કરો છો ક્યાંય તમે?
ક્યાંય નહીં. કોઈ સાંભળવા તૈયાર હોય તો રજૂઆત કરીએ ને અમે.
ચૂંટણીના સમયે જ્યારે આવતા હોય છે સાંસદો,
પગે લાગુ હશે કે પગે પડે પછી તો કે અમે રાજા.
તમે જોઈ શકો છો કઈ રીતે માત્ર ચૂંટણીના સમયે તે જેમ છોકરાને લોલીપોપ આપી દેવામાં આવે છે તેમ ચોકલેટ આપવામાં આવે છે, એવી વાત ચાલે છે અહીંયા કે જનતાને ચોકલેટ આપી દેવામાં આવે છે, ત્યારબાદ પાંચ વર્ષ માટે ગાયબ હોય છે. લોકો ઊંચા જે અધિકારીઓ છે તે લોકો માત્ર ને માત્ર ચૂંટણી સમયે હાથ જોડીને વોટ આપવા આપવા વોટ આપો એવી રીતના માંગણી કરે છે, ત્યારબાદ કોઈ દેખાતું નથી. શું નામ છે તમારું?
ઈશ્વરભાઈ તોલાજી વંજારા.
શું લાગે છે, ચૂંટણી આવે છે, કઈ પાર્ટી આવી રહી છે?
અત્યારે તો બહુમતીમાં ભાજપ જ આવશે.
એનું કોઈ કારણ કે ભાજપ આવે એનું કોઈ કારણ કે ભાઈ વિકાસ કે બેરોજગારી, મોંઘવારી, મુદ્દાઓ ઘણા બધા છે, છતાં પબ્લિક અત્યારે એક પાર્ટીને જ લે છે.
એનું કારણ કે ભાજપ સરકાર હિન્દુત્વ વધારે છે. અને બીજું વસ્તુ કે જે ભાજપે જે કામ કર્યા ને, આજથી લગભગ સો દોઢસો વર્ષ પહેલાં કોઈ સરકારે કામ કર્યા નથી. અને મોંઘવારી તો સ્વાભાવિક વસ્તુ છે કે વિશ્વમાં મોંઘવારી હોય તો આપણે અહીંયા મોંઘવારી હોય જ, એટલે મોંઘવારી બહુ મોટી વસ્તુ નથી.
એક રિક્ષા ચાલક તમે છો તો કઈ રીતના મુદ્દાઓ, કઈ રીતની તકલીફો પડી રહી હોય છે સામાન્ય જનતાને?
મારે તો એટલું જ કહેવું છે કે ભાઈ, રિક્ષા ચાલકો પર થોડું ધ્યાન આપો સરકાર. બીજું કે અમને બી અમુક લાભો મળતા નથી. બસ રિક્વેસ્ટ એવી છે કે સરકાર અમારી સામે જુઓ.
બીજા કોઈ પક્ષને એ લોકો એમ કહે છે કે મોકો એટલા માટે નથી આપવા માંગતા કારણ કે આ વિકા આ વિસ્તાર છે એક ગઢ બની ગયો છે ભાજપનો.
એ તો વાત સાચી છે, ભાજપનો જ ગઢ છે, એમાં બીજી પાર્ટી આવી શકે જ નહીં.
એ પ્રમાણે તમે જોઈ શકો છો મુદ્દાઓ ઘણા બધા છે, પરંતુ ભાજપનો ગઢ છે તેવું કહેવામાં આવે છે. મોંઘવારી છે પણ બધાને નથી નડતી એવી વાત કરે છે. મોંઘવારી અત્યારે મોંઘવારી સાથે રોજગારી પણ વધે છે તેવું તેમનું કહેવું છે. આવો બીજા નાગરિકો જોડે વાત કરીએ અને જાણીએ વિસ્તાર વિશે વધુ.
અસારવામાં એક ધંધાકીય માણસ જોડે આપણે આવી ચૂક્યા છીએ. નાગરિકો બધા છે, સામાન્ય જનતાએ આપણી સાથે વાત કરી, તેમણે તેમની સમસ્યા જણાવી, પક્ષ પણ જણાવ્યો કયો પક્ષ આવે છે કે નહીં. આવો આમની સાથે વાત કરીએ અને જાણીએ કે કયા મુદ્દાને લઈને તે વોટ કરશે. શું નામ છે તમારું?
જયપાલ લમ.
શું લાગે છે હવે લોકસભાની ચૂંટણી થોડાક જ સમયમાં આવી રહી છે, કઈ રીતનો માહોલ છે વિસ્તારમાં, કયો પક્ષ આવી શકે?
માહોલ આપણા અહીંયા મોસ્ટ ઓફલી અમદાવાદ હોય કે ગુજરાત હોય કે ઇન્ડિયા, ગમે તે વસ્તુ ગણીએ, ભાજપ સરકાર છે, એનું કામ સારું છે અને નવ્વાણું ટકા ભાજપ સરકાર આવે એવું લાગે છે પબ્લિકથી જોઈને.
પબ્લિક સાથે આપણે વાત કરી, જનતા સાથે આગળ વાત કરી વિસ્તારમાં, એમણે એવું જણાવ્યું કે વિકાસ નથી થયો વિસ્તારમાં. શું કહેશો?
બધાની સમજ, બધાનો વિચાર અલગ હોય છે. આપણે અત્યારે પહેલાં રિવરફ્રન્ટ જોયું હતું, હાલનું આજનું રિવરફ્રન્ટ જુઓ, પહેલાંની સિટી જુઓ, અત્યારની સિટી જુઓ, બધાની સમજ અલગ અલગ હોય છે. માણસ ફરે, પહેલાં કરતાં મોંઘવારી થઈ છે તો પહેલાં કરતાં કામ બી સારા થયા છે. એટલે જે ભાજપ સરકારનું જે ચાલી રહ્યું છે કામ, બધું સારું જ છે. બધાના વિચારણા અલગ હોય, એ પ્રમાણે બધા પોતપોતાની રીતે બધાનું આન્સર જવાબ અલગ અલગ હોય.
આપણે એવું કહી શકીએ કે આજે ચૂંટણી સમયે બધા આવે છે, મળવા આવે છે, વાયદાઓ કરે છે, તો વાયદાઓ કોઈ પૂરા થતા નથી અને પાંચ વર્ષ પછી ફરીથી આવે છે વોટ માંગવા માટે.
જો આજે હું હોઉં કે કોઈ પણ હોય, સો ટકા કામ તો કોઈ બી ના કરી શકે, પણ જે સમજ લો કે સરકારના હાથમાં છે એ કામ સરકાર જે ઢીલે કરે છે એમાં ચાલીસ પચાસ સાઠ ટકા સિત્તેર ટકા કામ થઈ જ જાય છે. એવું નથી કે નથી થતા. કામ થવાની જે સરકારની જવાબદારી છે, જે સરકારી કામદારો કામ કરે જ છે, પણ મોસ્ટ ઓફલી આપણા ઇન્ડિયામાં કરપ્શનનું કામ થોડું વધારે છે. કરપ્શન છે, સો ટકા છે. પૈસા લીધા વગર કે આપ્યા વગર કોઈ કામ થતું નથી. આ ફેક નહીં, આ સાચી વાત છે.
એક છેલ્લો સવાલ, શું લાગે છે આ વખતે સરકાર કઈ પાર્ટી બનાવે?
માહોલ બહારનો જોઈને, બધી પબ્લિકનો જોઈને સો ટકા ભાજપનો આવવાનો ચાન્સ છે. પછી આગળ વિકાસ જેવું હોય અને પબ્લિકને જેમ યોગ્ય લાગે, આપણા Asarwa વિસ્તારમાં તો ભાજપ સો ટકા આવશે. દિનેશભાઈ મકવાણાને અત્યારે ટિકિટ મળેલી છે તો દિનેશભાઈ મકવાણા લાગે છે.
જે પ્રમાણે તમે જોઈ શકો છો કે માહોલ અત્યારે ભાજપ તરફ વળી રહ્યો છે અને તેટલા માટે લોકો એમ કહે છે કે ભાજપ જ આવશે સરકારમાં. આવો જાણીએ બીજા નાગરિકો પાસે. શું નામ છે તમારું?
રાજુભાઈ.
રાજુભાઈ, શું લાગે છે ચૂંટણી કોણ જીતે છે?
ભાજપ આવશે, બીજું કોઈ નહીં આવે.
આનું કોઈ કારણ, કોઈ એક પાર્ટી તરફ બધા લોકો વળી રહ્યા છે, મુદ્દાઓ શું છે?
મુદ્દાઓ એવું છે કે વિકાસ છે, બધું જ છે, એના જોડે બધું જ છે. કોંગ્રેસ જોડે કશું છે જ નહીં. એને એટલા વર્ષો કોંગ્રેસ પહેલાં રાજ કર્યું, એને શું કર્યું? કશું નહીં કર્યું. બીજેપી કરે છે, બધું બીજેપી કરે છે,
વાયદાઓ જે થાય છે એ પૂરા થાય છે ખરી?
પૂરા થાય છે.
કેટલી વાર મળવા આવ્યા છે એના ધારાસભ્ય કે સાંસદ સભ્યની વાત કરીએ?
આવે, ઘણી વખત આવે.
ચૂંટણી સિવાય મળવા આવે છે ખરી?
આવે છે, આવે છે.
આગળ લોકો એમ વાત કરતા હતા કોઈ મળવા નથી આવતું ને વિકાસ કંઈ જોવા નથી મળતો વિસ્તારમાં.
વિકાસ બરાબર થાય છે. Asarwa વિસ્તારમાં ખાસો વિકાસ છે.
વિકાસના નામે આપણે વાત કરીએ તો શું થયો છે વિકાસ, તમે ગણાઈ શકો?
તમે આપણે રોડ જોઈ લો, જોઈ શકો તમે, લાઇટો જોઈ શકો, પાણી બરાબર આવે છે. બીજું શું જોઈએ આપણે?
રોજગારીની વાત કરીએ તો બેરોજગારીનો અત્યારે જે મુદ્દો છે, લોકો ઉપાડે છે, બીજા પક્ષ ઉપાડે છે, વિશે શું કહેશો?
રોજગારીને જો કરવાવાળો છે એ રોજ કમાવે જ છે, એ નહીં કરવાવાળો ઘરે બેઠો છે. પણ બીજેપી તરફથી એવું નહીં કે કોઈ ભૂકો રહી શકે. બીજેપી રાજમાં બધા સુખી છે. કોંગ્રેસ રાજ તે બીજેપી રાજમાં સુખી છે, એટલે બીજેપી જ આવશે, બીજું કોઈ આવવાનું નહીં.
આપણે વાત કરીએ અત્યારે બીજા રાજ્યોમાં, આપણે એ જાણો, આપણને ખ્યાલ છે કે ઘણા રાજ્યોમાં વીજળી ફ્રી આપે છે, મેડિકલ આ લોકો ફ્રી આપે છે, એનું શું?
વીજળી ફ્રી આપે છે એ સરકાર ઉપર બોજ છે. વીજળી ફ્રી આપે છે એ અમારે લોકોના પૈસા અમને આપે છે. અમારે લોકો તો પૈસા આમ તેમ કરીને અમારે ઉપર નાખીને પેટ્રોલમાં ઘણી વસ્તુમાં વધારીને પૈસા અમારે ઉપર લઈ લે છે. મતલબ શું?
જે પ્રમાણે તમે જોઈ શકો છો, આપણે દર વખતે વાત કરતા હોઈએ છીએ પબ્લિક સાથે, નાગરિકો સાથે, કહેવું તેમનું દર વખતે એક જ હોય છે કે નેતૃત્વ, નેતૃત્વ કરવાવાળો કોઈક એવો લીડર, કોઈક એવો આગળ પડતો જે માણસ છે, જે ચહેરો છે, એક દેશનો ચહેરો બને છે, તેમનું કામ કેવું છે. એટલે તેવી રીતે આપણે જોતા હોઈએ છીએ પબ્લિકના મુદ્દા, પબ્લિકનો મત. બીજી જનતા છે તેમની સાથે વાત કરીએ. શું છે, શું નામ છે તમારું?
શંકરભાઈ.
શું લાગે છે શંકરભાઈ, આ વખતે ચૂંટણી હમણાં આવી રહી છે, થોડાક જ દિવસો બાકી છે, કયો પક્ષ આવે છે?
ભાજપનો જ પક્ષ આવે.
શું કારણ ભાજપ, શું કારણ, કારણો શું છે એના
એ સાહેબ હવે મને ખ્યાલ ના આવે.
મુદ્દાઓ હશે? તમે પોતે શું કરો છો હાલમાં?
હું તો રિક્ષા ચલાવું છું.
એક રિક્ષા ચાલક થઈને હાલમાં કોઈ સમસ્યા પડે છે ખરી વિસ્તારમાં?
ના,
લોકો એમ કહે છે કે રોડ રસ્તામાં, આગળ બીજી જનતા સાથે વાત કરી કે ભાઈ રોડ રસ્તામાં તકલીફ છે, વિકાસ નથી થયો વિસ્તારમાં, આના વિશે શું કહેશો?
મને ખ્યાલ નહીં પડે. પહેલાં
એટલે ટૂંકમાં એવું કહેવું છે કે ભાજપ આવે છે.
ભાજપ જ આવે ને, બીજું કોણ આવે?
બિલકુલ, તમે જોઈ શકો છો મુદ્દાઓ ખ્યાલ નથી, પરંતુ એ ખ્યાલ છે કે વોટ કરવો છે તો ભાજપને જ. શું નામ છે તમારું?
મેહુલભાઈ.
શું લાગે છે મેહુલભાઈ, કઈ રીતનો માહોલ છે, કયો પક્ષ આવે છે ચૂંટણીમાં?
ભાજપ પક્ષ આવે.
વિસ્તારમાં કઈ રીતનો વિકાસ છે ભાજપનો?
એકદમ કમ્પ્લીટ.
લોકો એમ કહે છે કે વિકાસ નથી થયો છેલ્લા ઘણા વર્ષોથી, Asarwa જેમ પહેલા હતું એવું ને એવું અત્યારે છે, આ મુદ્દે શું કહેશો?
એ તો કશું વાંધો નહીં, જેવું છે એવું બરોબર છે, પણ કામ ઓકે કમ્પ્લીટ ચાલે છે ભાજપ સરકારની અંદર.
કોઈ એક ચહેરાને જોઈને વોટ આપો છો કે પછી અહીંના ઉમેદવારનું કામ જોઈને વોટ આપો છો?
કામ જોઈને, અહીંના ઉમેદવારનું કામ જોઈને, મોદીને જોઈને વોટ મળે છે ભાજપના.
મોંઘવારીના મુદ્દે શું કહેશો?
મોંઘવારી તો વધતી જાય દાડે દાડે, મોંઘવારી છે કે કહેવાય એવું નથી.
મોંઘવારી વધે છે, બીજા લોકો એવા છે કે જે વીજળી મફતમાં આપે છે અને આવી રીતના વાયદાઓ કરે છે, તો બીજા કોઈ પક્ષને આ આ મુદ્દાઓ છે ને બીજા કોઈ પક્ષને જનતા આપી શકે, ચાન્સ આપી શકે?
આપી શકે ચાન્સ. સરકાર ચાન્સ આપે તો પબ્લિક બી ચાન્સ આપવાની જ છે, બરોબર.
એટલે એવું પોસિબલ છે કે કદાચ બીજા લોકો જે વાયદા કરે છે એ પૂરા કરે તો એમને મોકો મળી શકે?
યસ, આઈ શ્યોર મળી શકે.
તે પ્રમાણે તમે જોઈ શકો છો કે વાયદાઓના લીધે કે વાયદાઓ પૂરા થશે, જો મજબૂતાઈ રહેશે બીજો પક્ષ તો એમને સો ટકા મોકો મળી શકે છે. એવું નથી માત્ર એક જ લહેર ચાલી રહી છે, જનતા પાસે બીજા પણ ઓપ્શન છે. શું નામ છે તમારું?
ગૌતમભાઈ ભાવસાર.
શું લાગે છે ગૌતમભાઈ, હવે થોડાક જ સમયમાં ચૂંટણી આવે છે, માહોલ કેવો છે વિસ્તારમાં ચૂંટણીને લઈને અને કયો પક્ષ આવે છે?
અહીંયા માહોલ તો જોવા જઈએ તો આપણે ભારતીય જનતા પાર્ટી જ આવવાની છે, કારણ કે અહીંયા કોઈ પણ ઊભો રહે, બધા જ અહીંના મોટા ભાગનો કાર્યકર્તાઓ કે વિસ્તાર જ ભાજપનો છે, ગઢ છે મોદી સાહેબનો. મોદી સાહેબના નામ ઉપર જ વોટ મળવાના જ છે.
આપણે એવું કહી શકીએ કે ચહેરાને જ ખાલી એક જોઈને વોટ આપશું કે પછી કામને જોશું આપ?
ના, અહીંયા કામ પણ કરે જ છે. અહીંયા આગળના ધારાસભ્ય હોય કે સાંસદ સભ્ય હોય, ક્યારે પણ આપણે બોલાવીએ તો તરત આવી જ જાય છે અને કામ પ્રશ્નો હોય તો બજેટ ફાળવી જ દે છે.
આગળ નાગરિકો એવી રીતની આપણી સાથે વાત કરતા હતા Asarwa વિસ્તારમાં જ તે કે મળવા જઈએ છીએ, રજૂઆત કરીએ છીએ, પણ કોઈ ધ્યાન નથી આપતું. આ મુદ્દે શું કહે છે?
ના, અહીંયા વિકાસ તો ઘણો બધો થયો છે. અહીં જોવા જાઓ તો અમારી લાઇબ્રેરી નવી થઈ ગઈ અસારવામાં, અહીંયા સરકારી ચાવડી નવી થઈ ગઈ, અહીં મ્યુનિસિપલ સ્નાનાગર નવું થઈ ગયું. એના રોડ રસ્તા ગમે ત્યારે પણ હોય ત્યારે સરકાર તરત જ બજેટ ફાળવીને નવું બનાવી દે છે. બીજું પબ્લિકને શું જોઈએ? ચોવીસ કલાક વીજળી પાણીની વ્યવસ્થા છે અહીંયા.
આપણે કહીએ કે જ્યારે આપણે વોટ કરવા જઈએ છીએ તો કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખીએ છીએ અને અપેક્ષા શું હોય છે સરકાર પાસે?
આપણે વોટ આપવા જઈએ એટલે પ્રજાને તો અહીં તો શું હોય કે સામાન્ય પ્રજાને એક જ પ્રશ્ન હોય કે પોતાના નાના નાના અહીંના નાની સમસ્યાઓ પૂરી થાય, બાકી મોટી સમસ્યાઓ સાથે પ્રજાને કોઈ લેવા દેવા બહુ હોતી નથી. મોટી નાના અહીંનો હોય તો મોટે ભાગે શું હોય કે લોકોના રસ્તા, પાણી, ગટર, પીવાનું પાણી શુદ્ધ મળી રહે, ગટર, પાણી અને એટલી સુવિધા મળી જાય એટલે બહુ છે. કારણ કે ગુજરાતની પ્રજા કેવી છે? વ્યવસાય અને મહેનતુ પ્રજા છે, પોતાની જાતે કમાઈ લે, ખાઈ લે એવી છે.
એક છેલ્લો સવાલ પૂછું છું, સરકાર કોણ બનાવશે ભારી મતથી?
સરકાર તો ભારી બહુમતી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ બનાવશે, એ સિવાય કોઈ લાગતું જ નથી, કારણ કે એમની સામે ટક્કરમાં કોઈ વિરોધમાં કોઈ ઉભેલું જ નથી. તમે જોવા જાઓ.
તમે જોઈ શકો છો, વાત એમ છે કે વિરોધમાં કોઈ એવું મજબૂતી કોઈ છે જ નહીં, વિરોધ પક્ષ કોઈ છે જ નહીં. જો વિરોધ પક્ષ મજબૂત આવે, જો તેમના વાયદાઓ સારા હોય, જો તે કામ કરી શકતા હોય અને તેમનું કામ સારું હોય તો મોકો મળી શકે છે અવશ્ય. એવું નથી કે નથી જ મળી શકતો, પણ હાલમાં તો ભાજપની લહેર ચાલે છે અને મોદી સાહેબનું નામ ચાલે છે. આવો જાણીએ બીજા નાગરિકો પાસે તેમનો મત અને તેમના મુદ્દા.
શું નામ છે?
હરીશભાઈ અમથાભાઈ.
શું લાગે છે, આ ચૂંટણી આવે છે, કોણ આવે છે?
આવે છે ને નરેન્દ્ર મોદી આવશે. અમારે અત્યારે ઘઉંના ભાવ વધારે વધારી કાઢ્યો પાંત્રીસ રૂપિયા કિલો, એને થોડો ઓછો કરવામાં સમજે તો સારું કહેવાય.
કેવો વિકાસ કેવો છે વિસ્તારમાં?
વિસ્તાર બહુ ગરીબ જેવો છે, વિસ્તાર છે ગરીબ જેવો. અમારે લાઈને ખાઈએ છીએ ને એ કરીએ છીએ, બરાબર. ગરીબી.
મોદી સાહેબની વાત આપણે કરીએ છીએ કે મોદી સાહેબ આવે છે, બીજા કોઈ પક્ષને મોકો કેમ નથી આપતા? કોઈ
કોઈ મોકો આપતા નહીં અમને, એટલે આટલી બધી મોંઘવારી વધારી કાઢી છે, એટલે એની રીતે વાત કરજો.
રજૂઆત કરી છે કે તમે વિસ્તારમાં કોઈ સમસ્યાની રજૂઆત?
હા, રજૂઆત કરીએ ને અમે, Asarwa Asarwa બેઠકની રજૂઆત કરીએ છીએ.
જવાબ આપે છે કોઈ?
કોઈ જવાબ આપતા નથી.
તો એવું કહી શકીએ આપણે કે બીજા કોઈ ઉમેદવારને આ વખતે મોકો મળે ખરી?
મોકો મળી જશે તો મળી જશે અમને, જેને લેવો હોય એને મોકો મળી જશે. ટિકિટ લેવી હોય તો એને મોકો મળી જશે.
આપણે એવું કહી શકીએ કે વાયદા પૂરા થશે તો મોકો મળશે.
હા, વાયદા પૂરા થશે તો મોકો મળશે જ.
જે પ્રમાણે તમે જોઈ શકો છો કે એમ કહેવામાં આવે છે વાયદા પૂરા થશે તો મોકો મળશે. બીજી પણ જનતા સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
સવિતાબેન.
શું લાગે છે સવિતાબેન, કઈ પાર્ટી આવે છે, કોને વોટ આપશો?
અમારે નરેન્દ્ર મોદીના.
કોઈ તકલીફ છે ખરી વિસ્તારમાં?
વિસ્તારમાં તકલીફ હશે, ઘર પડી જાય એવા થઈ જાય, બધું થઈ ગયું, કંઈ સારું છે નહીં ઘરમાં, કોઈ ધંધા પાણી નથી અત્યારે, અત્યારે કશું જ નથી.
તમે કીધું મોદી સાહેબને જીતાડવા છે, તો મોદી સાહેબ માટે અહીંયાના જે ઉમેદવાર છે જેને મૂક્યા છે એમની સામે કઈ રજૂઆત કરી છે?
નથી કરી, નહીં કરી હજુ.
રજૂઆત કરશો તો આગળ જે છે એ આવશે.
કોઈ હા,
મકાનની લોન લખાયેલી છે, નરેન્દ્ર મોદીના નામની મકાનની લોન અમે લખાયેલી છે. આપણે ખોટું બોલે હજુ એ વાત કોઈ આવી નથી.
તમે જે પ્રમાણે જોઈ શકો છો તકલીફ છે તેમને, હરેકને પોતપોતાની તકલીફ છે, પરંતુ છેલ્લે જોઈએ તો મોદી સાહેબ જ આવે છે અને મોદી સાહેબને જ માંગે છે. શું નામ છે તમારું?
મારું નામ છે લાલા લાલાભાઈ મોદી નામ છે મારું.
શું લાગે છે લાલાભાઈ, ચૂંટણી આવે છે, કયો પક્ષ દેખાય છે?
ભાજપ પક્ષ દેખાય છે.
કેવું કામ છે અત્યારે વિસ્તારમાં?
ના ના, સારું કામ છે, વિકાસ થઈ રહ્યો છે.
કેવો વિકાસ કેવો થઈ રહ્યો છે?
સારો થઈ રહ્યો વિકાસ.
એટલે શું થયો છે વિકાસ એમ?
વિકાસ આ પ્રધાનમંત્રી આવાસ યોજના કહેવાય, મકાનો બહાર પાડ્યા, બધો લાભ થયો. સો પેલા ગેસના બાટલામાં સો રૂપિયા ઓછા કર્યા, પછી પેલા પેટ્રોલમાં બે રૂપિયા ઓછા, એ બધો લાભ થઈ રહ્યો છે.
આપણે જોઈએ તો એ તો હમણાં હમણાં છેલ્લા બે મહિનામાં જ થયું છે, તો આ બે મહિનામાં થયું તો એવું કહી શકે ચૂંટણી આવે છે એટલે આ બધું સસ્તું કરવામાં આવે છે?
ના, એવું એવું તો કંઈ ના શકાય, કંઈ ના શકાય.
શું નામ છે તમારું?
કોકિલાબેન.
શું લાગે છે કોકિલાબેન, કોણ જીતશે આ વખતે?
મોદીબેન.
શું અત્યારે કોઈ તકલીફ છે ખરી વિસ્તારમાં?
ધંધા નહીં, પાણી નહીં, ખાવામાં બરકત નથી. રોડ પર ધંધા કરવા નહીં જતા સાહેબ, પોલીસવાળા અમને હેરાન કરે છે. અમારી લારીઓ લઈ જાય છે, અમારા બાંધકાડા લઈ જાય છે. અમે રોડ પર પડી રહીએ છીએ. અમે ખાવાનું શું? અમારે ગરીબ માણસો, અમારે ક્યાં રહેવાનું?
તો આની માટે તમને કોઈ બીજી જગ્યા આપી છે ખરી?
નહીં આપી અમને કોઈ જગ્યા નહીં આપી અમને.
તમે રજૂઆત કરી ક્યાંય?
કોઈ રજૂઆત નહીં કે પોલીસવાળા ઊભા જ નહીં રહ્યા. અમારા રોડ પર ટેમ્પો લઈ લઈને આવી જાય છે, ટેમ્પો ખસેડી દેવડાવે છે, ધંધા નહીં કરવા દેતા પોલીસવાળા.
તમે કોઈ ઉચલા અધિકારીને વાત કરી આ વિશે?
નહીં કરી સાહેબ.
વાત કરો તો આગળ ઉકેલ આવે એવું લાગે છે?
લાગશે, મોદી કરી આપો તો લાગશે, આગળ આવશે.
તો તમે જોઈ શકો કઈ રીતે એમ કહેવામાં આવે છે કે મોદી સાહેબ જ ચાલે છે અને મોદી સાહેબની લહેર ચાલે છે, તો તેમને રજૂઆત કરવામાં આવશે તો એ કરી શકે એમ છે. આવો જાણીએ બીજી જનતા પાસે તેમના મુદ્દાને તેમનો મત. શું નામ છે તમારું?
મારું નામ મનીષ પટની છે.
કેટલા વર્ષથી વોટ કરો છો? આ વિસ્તારમાં કેટલા વર્ષથી રહ્યો છો?
આ આ વિસ્તારમાં મારે ત્રીસ વર્ષ થઈ ગયા આજ સુધી. આજ સુધી ભાજપ આવે જ છે. જે બી વોટ નાખો ભાજપ તો આવવાનું જ છે, બરાબર. પણ ભાજપ આવે છે બરાબર છે, એનું કંઈ વાંધો નથી, પણ જે આગળ ચૂંટણીમાં ચૂંટાય છે ને એ કોઈ કામ આપતા નથી. જેવું કામ જોઈએ એવું કામ આપતા નથી. કમ્પ્લેનો આપો દસ દસ બાર, પણ કોઈ કોઈ જાતની કોઈ કમ્પ્લેન યુઝ કરતા નથી એ લોકો. આવશો આવશો એમ કરે છે. અત્યારે હાલ મારી ચાલીમાં જેવી પોઝિશન છે ને કે દસ વાર કમ્પ્લેનો આપી પણ કોઈ આવ્યું જ નથી. કોઈ પથ્થરની સમસ્યા, કોઈ ગટરોની સમસ્યા, કોઈ મકાનની સમસ્યા, પણ કોઈ ઉકેલ કરતા જ નથી.
બીજો કોઈ પક્ષવાળા, વિરોધ પક્ષવાળા આવે છે સમસ્યા સાંભળવા માટે?
નહીં, કોઈ પક્ષ આવતું જ નથી અમારા અહીંયા Asarwa વિસ્તારમાં. કોઈ એવો પક્ષવાળા કોઈ છે જ નહીં. ભાજપ સિવાય કોઈ આવતું જ નથી એવું છે.
બીજા પક્ષો જે વાયદા કરે છે કે તમને વિસ્તારમાં આવી રીતના મદદ કરશું કે આમ તેમ, એવી રીતના કોઈ મળવા આવે છે ખરી? ચૂંટણીના સમયે પણ કોઈ મળવા આવે છે?
ચૂંટણીના સમયે એવું કોઈ આવતું નથી કોઈ મળવા માટે. આજ સુધી કોઈ જોયા નથી મેં આ વિસ્તારમાં એવી રીતે.
એટલે આપણે એવું કહી શકીએ કે કામને નહીં પણ ચહેરાને વોટ મળે છે.
બસ એવી જ વાત થઈને પડીને ચહેરાને જ વોટ મળે છે ને, કામના તો કેમ વોટ મળે છે આ?
જે પ્રમાણે તમે જોઈ શકો છો જનતાને કેવી તકલીફ પડી રહી છે, સમસ્યા છે તે જ્યાં રહી છે ત્યાં પણ તેમને તકલીફ છે. ઘણી રજૂઆતો કરી પણ કોઈ જવાબ નથી આપી રહ્યું. માત્ર ચૂંટણીના સમયે જ આવીને વોટ માંગે છે, ત્યારબાદ ગાયબ થઈ જાય છે. આવી રીતના ચાલતું રહેશે તો કઈ રીતે જનતા પોતાની અપેક્ષા સરકાર પાસે રાખશે? Asarwa વિસ્તારની મુલાકાત લેતા આપણને જાણવા મળ્યું કે ઘણી જનતા છે જેમને તકલીફો છે, ઘણી જનતાને પોતાની અલગ અલગ સમસ્યા છે, અંગત સમસ્યા પણ છે, જેમ કે તેમના ઘરની સમસ્યા, ઘઉં બાજરાની સમસ્યા, પોતાના અનાજ માટેની જે સમસ્યા છે. પરંતુ ઘણા ધંધાકીય લોકોને મળ્યા, તેમણે એવું કીધું કે અત્યારે જે સરકાર છે સત્તામાં તે બરાબર છે. લોકો એમ કહે છે કે હાલમાં વિરોધ પક્ષ કોઈ મજબૂત નથી, જો મજબૂત વિરોધ પક્ષ હોય તો પણ સત્તાધારી પક્ષને ફરક પડે છે, લોકોની વાત સાંભળે છે. હાલમાં ઘણા લોકો પાસે એવું સાંભળવા મળ્યું કે લોકો એટલે કે જનતા જે રજૂઆત કરે છે એ રજૂઆત સાંભળવામાં નથી આવતી, અને ઘણા લોકો એમ કહે છે કે રજૂઆત સાંભળવામાં આવે છે. અલગ અલગ જનતાના મુદ્દા છે, અલગ અલગ જનતાનો મત છે, જનતાની વાતો જનતાએ મૂકી છે. પરંતુ છેલ્લે આપણે વાત કરીએ તો એવું જાણવા મળે છે કે જનતા જે હાલમાં અસારવાની જનતા છે તે એક જ સરકારમાં એક જ પક્ષને લાવવા ઈચ્છે છે, તેનું નામ છે ભાજપ. ભાજપનો ગઢ કહેવાય છે Asarwa, તેવું જનતા દ્વારા કહેવામાં આવ્યું છે. ફરીથી નવા એપિસોડમાં મળીશું નવી જનતા સાથે, નવા વિસ્તાર સાથે. ત્યાં સુધી જોતા રહો jantanopower, bulletin India, ભરોસો ગુજરાતનો.